અકસ્માતની ઘટના બની છે. નડિયાદ પાસે કેમિકલ ભરેલું ટેન્કરે પલટી મારી છે. Ahmedabad-Vadodara એક્સપ્રેસ હાઈવે બંધ કરાયો છે. કેમિકલ લીક થતાં જ હાઈવે પર સફેદ ધુમાડો ફેલાઈ ગયો છે. 5 કિલોમીટર સુધીના વિસ્તારમાં નાઇટ્રોજન ફેલાતા ફફડાટ વ્યાપાઈ ગયો. અનેક લોકોને શ્વાસમાં તકલીફ લેવાની ફરિયાદ પણ ઉઠી હતી. Ahmedabad-Vadodara એક્સપ્રેસ હાઈવે થોડા સમય માટે બંધ કરાયો હતો.
Ahmedabad-Vadodara એક્સપ્રેસ હાઈવે પર જે અમદાવાદથી વડોદરા બાજુનો જે જવાનો રસ્તો છે, નડિયાદ પાસે એક નાઇટ્રોજન કેમિકલ ભરેલ ટેન્કર અચાનક જે ખાબકી જતા આપ જોઈ શકો છો કે જે રીતે હાલ અત્યારે જે ધુમાડાના ગોટે ગોટા નજરે પડી રહ્યા છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે ટેન્કર છે તે ટેન્કર જે નાઇટ્રોજન કેમિકલ હતું અને તે અચાનક જે ડ્રાઈવરે કાબુ ગુમાવતા અચાનક 35 ફૂટ જે ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગયું છે. ઘટનાની જાણ થતાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ હાલ ઘટના સ્થળે આવી પહોંચી છે. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ અત્યારે ફોર્મનો મારો ચલાવી રહી છે. આપ જોઈ શકો છો કે જે રીતે ફોર્મનો મારો હાલ અત્યારે ચલાવવામાં આવી રહ્યો છે અને જે રીતે આપ જોઈ શકો છો કે જે ટેન્કર છે, હું બતાવવાની કોશિશ કરીશ કે આ ટેન્કર છે, હાલ સતત તેમાંથી ધુમાડો અત્યારે બહાર નીકળી રહ્યો છે. શ્વાસ લેવામાં પણ તકલીફ થઈ રહી છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે જે કેમિકલ છે તે લગભગ અડધા કિલોમીટર એરિયામાં પ્રસરાઈ ગયું છે અને જે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળી રહ્યા છે. જો આપણે વાત કરીએ તો જે રીતે હાલ અત્યારે જે ફાયર બ્રિગેડ દ્વારા જે ફોર્મનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, આપ જોઈ શકો છો કે અત્યારે જે ફોર્મ છે તેનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આપણી સાથે જે રીતે જો આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે જે એક્સપ્રેસ હાઈવેના છે, નડિયાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર જે રીતે વાત કરીએ તો હાલ અત્યારે જે રીતે ફાયર બ્રિગેડના એક કર્મચારી છે, તેમની સાથે વાત કરીશું. શું અત્યારે આ કેવી રીતે ઘટના બનીને શું હતું,
કેમિકલનો ટ્રક અમને દિવાલે કૂદીને અંદરની સાઈડે પડતો મળતા અમે લોકો પાણીનો મારો ને ફોર્મનો મારો ચલાવીને એને કંટ્રોલમાં લઈ રહ્યા છીએ.
આ કયું કેમિકલ છે?
આ અત્યારે જાણવા મળ્યું નથી અમને.
હજુ સુધી કેમિકલ કયું છે જાણવા નથી મળી, પણ સૂત્રો તરફથી આ નાઇટ્રોજન જે કેમિકલ છે તે જોવા મળી રહ્યું છે. જોઈ રહ્યા છો કે મોટી જે હાલ અત્યારે જે ઘટના બની છે એક્સપ્રેસ હાઈવે પર, જે રીતે જે કેમિકલ ભરેલ ટેન્કર 35 ફૂટ ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગયું છે. આ એક્સપ્રેસ હાઈવે છે, આપ જોઈ શકો છો. હાલ અત્યારે એક્સપ્રેસ હાઈવેને પુનઃ કાર્યરત કરવામાં આવ્યો છે, પરંતુ જો એ રીતે વાત કરીએ તો જે ગોટે ગોટા છે ધુમાડાના તે જોવા મળી રહ્યા છે. આકાશની અંદર લગભગ 100 ફૂટ ઉપર આ ધુમાડા જોવા જતા મળી રહ્યા છે. હાલ અત્યારે જે રીતે નડિયાદ રૂરલ પોલીસ અને 108 એમ્બ્યુલન્સ, એક્સપ્રેસ હાઈવે પેટ્રોલિંગની ટીમ હાલ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે. કેટલી કેઝ્યુઅલ્ટી છે તે હજુ સુધી જાણવા નથી મળ્યું, પરંતુ ચોક્કસથી અમુક જે ઘાયલો છે તે એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે.